ગુજરાતના જે નવનિયુક્ત મંત્રીઓ છે એ હવે સાવધાન થઈ જજો, કારણ કે જો હવે તમે લોકોના પ્રશ્ન ન સાંભળ્યા ગાંધીનગરમાં આવીને તો પછી તમારી ખેર નથી. આ વાત કરી છે જે કેબિનેટની બેઠક યોજાઈ હતી તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે, કારણ કે ઘણી બધી વખત આપણે જોયું છે કે ફક્ત મંત્રીઓ કેબિનેટની બેઠકમાં જ આવે છે, પછી જ્યારે એમને બીજા કામ કરવાના હોય છે ગાંધીનગરમાં રહીને કરતા નથી, એટલે એમના જે લોકો છે જેમને જે સમસ્યા થઈ રહી છે એ એમની સમસ્યાનું જે નિરાકરણ છે તે આવતું નથી. એટલે આવા તમામ બાબતે જે ટકોર કરવામાં આવી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. કેબિનેટની બેઠક યોજાઈ અને આજ કેબિનેટની બેઠકની અંદર મુખ્યમંત્રીએ તમામ જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ છે તે તમામને કહી દીધું છે કે હવે તમારે સોમવાર, મંગળવાર અને બુધવારે ગાંધીનગરમાં હાજર રહેવાનું છે. તમારા જેટલા પણ લોકો છે જે સમસ્યા લઈને તમારી પાસે આવે છે તમારે એમને સાંભળવાનું છે અને નિરાકરણ લાવવાનું છે. એક અહેવાલ અત્યારે સામે આવ્યો છે, આ અહેવાલ છે દિવ્ય ભાસ્કરનો, જેમાં મુખ્યમંત્રીએ જે તમામ મંત્રીઓ છે તેમને ટકોર કરી છે અને એમને કડક શબ્દોમાં સૂચન આપી દેવામાં આવ્યું છે કે હાજર તો તમારે રહેવાનું છે. ગત કેબિનેટમાં મોટા ભાગના મંત્રીઓ છે મંગળવારે આવતા અને બુધવારે કેબિનેટ પછી સીધા જ છૂમંતર થઈ જતા હતા, એટલા માટે પ્રશ્ન ઘણી બધી જગ્યા ઉપરથી ઉઠ્યા હતા. મંત્રીઓ સોમવાર અને મંગળવારે સચિવાલયમાં જો ગેરહાજર રહે તો મુખ્યમંત્રીનું ધ્યાન દોરવાનું રહેશે. અને આ સાથે જ ભૂપેન્દ્ર પટેલે રોડનું ખરાબ કામ કરનારા સામે પગલાં ભરવાની મંત્રીઓને કેબિનેટમાં તાકીદ પણ કરી છે. વાત એવી છે કે રાજ્ય સરકાર દ્વારા જે નવનિયુક્ત કેબિનેટ મંત્રીઓને દર સોમવારે અને મંગળવારે મહત્વની કોઈ કામગીરી ન હોય ત્યાં સુધી સચિવાલયમાં જ હાજર રહેવું તેવી કેબિનેટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાકીદ કરી છે. કેબિનેટમાં કરાયેલી કામગીરી વિશે જણાવતા જે પ્રવક્તા મંત્રી જે jitu vaghani છે એમણે એવું કહ્યું છે કે જે 2 દિવસ દરમિયાન સરકારી મિટિંગ પણ રાખવાની નથી જેટલા પણ મંત્રીઓ છે તેમને, કારણ કે ઘણા બધા એવું કહે છે કે અમારે સરકારી મિટિંગ રાખવાની છે એટલે તેઓ સચિવાલયમાં હાજર નથી રહેતા અને પછી પોતાના વિસ્તારમાં જતા રહે છે. એટલે હવે કહી દેવામાં આવ્યું છે કે સોમવાર મંગળવારે તમારે ખાસ હાજર રહેવાનું છે અને બુધવારે કેબિનેટની જે બેઠક હોય છે તેમાં તો તમે હાજર રહો જ છો. આ સાથે જ પ્રભારી મંત્રીએ તેમના વિસ્તારની મુલાકાત લઈને તારીખ 30મી નવેમ્બર સુધીમાં મહત્વના પ્રોજેક્ટ અને રોડ રસ્તાની કામગીરીની સમીક્ષા કરીને કોઈ પણ અનિયમિતતા કે ગેરરીતિ ચલાવી લેવી નહીં તેવી તાકીદ પણ કરી હતી. તમામ મંત્રીઓને સૂચના આપી દેવામાં આવી છે કે 30મી નવેમ્બર સુધીમાં તમારે એક રિપોર્ટ પણ તૈયાર કરવાનો છે. જેટલા પણ તમારા વિસ્તારમાં મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તેમની સમીક્ષા કરી તેમાં ક્યાંય પણ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર નથી થતો તેવું તમારે જોવાનું છે અને તમારે વાત પણ કરવાની છે. ઉલ્લેખનીય છે કે ગત કેબિનેટમાં મોટાભાગના મંત્રીઓ સીધા જ મંગળવારે આવતા અને બુધવારે કેબિનેટ પૂરી થઈ એટલે તેમના મત વિસ્તારમાં રવાના થઈ જતા. પ્રવક્તા મંત્રીએ એવું પણ કહ્યું છે કે કેબિનેટ મંત્રીઓએ સોમવારે અને મંગળવારે કોઈ મહત્વની કામગીરી ન હોય તો હાજર રહેવું અને જો ગેરહાજર રહેવાના હોય તો તેની જાણ છે તે મુખ્યમંત્રીને કરવી તેવી પણ તાકીદ કરવામાં આવી છે. આ દિવ્ય ભાસ્કરનો અહેવાલ છે જેમાં લખવામાં આવ્યું છે.
કે જે વિસ્તારમાં પ્રભારી મંત્રીઓની પ્રભારી તરીકેની જવાબદારી આપી છે તે વિસ્તારમાં પ્રભારી મંત્રીઓએ તારીખ 30મી નવેમ્બર સુધીમાં વહીવટી તંત્ર મિટિંગ બોલાવવાની રહેશે. આ મિટિંગમાં તે વિસ્તારમાં ચાલતા વિશેષ પ્રોજેક્ટની સમીક્ષા કરવાની રહેશે. આ પ્રોજેક્ટ સમયસર પૂરો થાય તે માટે સમયસર ફોલોઅપ મિટિંગ લેવાની રહેશે, જેથી કરીને પ્રોજેક્ટ સમયસર પૂરો થઈ શકે. આ સિવાય પ્રભારી મંત્રીઓએ તેમના વિસ્તારના રોડ રસ્તાઓની સ્થિતિ વિશે જાણકારી મેળવવાની રહેશે. જે વિસ્તારના રોડ રસ્તાઓ ખરાબ છે તે તાત્કાલિક રિપેર થાય અને જે રોડ રસ્તાઓ નવા થઈ રહ્યા છે તે રોડ રસ્તાઓમાં કોઈ કચાશ ન રહે તે જોવાનું રહેશે. મંત્રીઓ રોડ રસ્તાઓની બાબતમાં કોઈ કોન્ટ્રાક્ટર કે અધિકારી ગેરરીતિ કરતા ઝડપાય તો તે બાબતે મુખ્યમંત્રીનું ધ્યાન દોરીને આવા તત્વ સામે કડક પગલાં ભરવાના રહેશે. હવે સૂચના આપી દેવાની છે તમામ જે મંત્રીઓ છે તેમને અને જે મંત્રીઓને જે તે જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે ખાસ તેમને કહેવાનું છે, તેમને કહેવામાં આવ્યું છે કે તમારે ચોક્કસ ધ્યાન રાખવાનું છે. જો કોઈ પણ જગ્યા પર ખોટું થાય છે, કોઈ પણ કોન્ટ્રાક્ટર છે ગેરરીતિ કરે છે, તો તમારે આ આદેશ જે સૂચન છે તમારે મુખ્યમંત્રીને કરી દેવાનું છે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કારણ કે જ્યારે આપણે જોયું છે કે ભ્રષ્ટાચાર થાય છે એટલે સીધું જ આપણે કોઈ પણ સરકાર હોય તેમની સામે સવાલ કરતા હોઈએ છીએ. એટલે મુખ્યમંત્રીએ કહી દીધું છે કે હવે જે પણ કામ કરવાનું છે ચોક્કસ સ્પષ્ટતા સાથે અને કોઈ પણ ગેરરીતિ ન થાય તેમની સાથે કરવાનું છે, કારણ કે સવાલ જનતાનો છે. અને મંત્રીઓને પણ કહી દેવામાં આવ્યું છે કે કામ તમારે હવે ઝડપથી કરવા પડશે, તમારે તમારા લોકોને સાંભળવાના રહેશે. કારણ કે ઘણી બધી વખત સાંભળ્યું છે લોકોના મોઢેથી કે અમારા મંત્રીઓ છે અમારા વિસ્તારમાં દેખાતા નથી, પ્રભારી મંત્રી હોય તો એ પણ નથી દેખાતા, તો અમારે રજૂઆત કોને કરવા જાવી? કાં તો પછી નથી કામ હોતું તો ગાંધીનગરમાં હોય છે, ગાંધીનગરમાં કામ હોય તો પોતાના મત વિસ્તારમાં જતા રહેશે. એટલે લોકોના ઘણા બધા સવાલ છે. હવે આ તમામ બાબતે જીતુ વાઘાણીએ શું કહ્યું છે, જે પ્રવક્તા મંત્રી છે ભાજપના, તે સાંભળીએ.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઘણા બધા દિશા નિર્દેશ એ વહીવટી રીતે આપ્યા છે. અઠવાડિયામાં 2 દિવસ સોમ અને મંગળવાર આવશ્યક ન હોય ત્યાં સુધી મિટિંગ ન બોલાવીને હાજર રહેવાનું પણ સૂચનાઓ, ક્યારેક કોઈ સંજોગો અવસાદ કોઈ કાર્યક્રમો અથવા કોઈ બાબત હોય તો માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકીને, પણ સોમ મંગળ એ દિવસ જનતા માટે અને જનપ્રતિનિધિઓ માટે સમર્પિત રીતે માનનીય મંત્રીશ્રીઓને એમણે સૂચનાઓ આપી છે. આ 2 દિવસમાં કોઈ સરકારી મિટિંગ પણ બને ત્યાં સુધી એ ન રાખવાની પણ સૂચના એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે, જેથી રજૂઆત કરવા આવનાર લોકો છે એને સાંભળી શકાય ને એના પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે. પ્રભારી મંત્રીશ્રીઓને પ્રભાર આપ્યા છે ત્યારે મુખ્યમંત્રીશ્રીએ, આપ જાણો છો કે અલગ અલગ રીતે આદેશો એ વિભાગને કરતા રહ્યા છે. ત્યારે તમામ મંત્રીશ્રીઓને કીધું છે કે 30 નવેમ્બર સુધી પોતાના પ્રભાર ક્ષેત્રમાં વહીવટીતંત્રની મિટિંગો લઈને બાકીની બધી જ એ મિટિંગો, એ વ્યવસ્થાઓ એડમિનિસ્ટ્રેશનની જોવે, પણ ખાસ વિશેષ પ્રોજેક્ટ ચાલતા હોય છે એમનો પણ રિવ્યુ કરે. મહત્વના જે પ્રોજેક્ટો છે આમ જનતા માટે દરેક જિલ્લામાં, એનો પણ સમીક્ષા કરવાની છે. એ પ્રોજેક્ટમાં પ્રગતિ કેવી રીતે આપે, ફોલોઅપ કરીને એ પૂર્ણ કેવી રીતે થાય એમના માટેની પણ સૂચના આપી છે. આપ સૌ જાણો છો કે નાના મોટા ચોમાસાના કારણે રસ્તાઓની ફરિયાદ રહે છે અને મુખ્યમંત્રીશ્રીએ હંમેશા એને પ્રાયોરિટી આપી છે. તેમણે એને સૂચના આપી છે કે એમની પણ અલગથી સમીક્ષા બેઠક દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી કરે. ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભૂપેન્દ્રભાઈની ભાજપની સરકાર એ ચલાવવા માંગતી નથી. આવો સંદેશ સ્પષ્ટ રીતે દરેક જિલ્લાઓમાં પ્રભારી મંત્રીઓ દ્વારા વહીવટીતંત્રને જાય. જ્યાં પણ ત્રુટિ અને જ્યાં પણ ખામી દેખાતી હોય એને દુરસ્ત કરવામાં આવે અને દુરસ્ત ન કરી શકાતા હોય તે ચાહે અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, એના ઉપર સખ્તાઈથી પગલાં લેવાનું પણ ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કર્યું છે. ત્યારે એ કોઈને પણ છોડ્યા વગર જે કંઈક બાબતો હોય તો મુખ્યમંત્રીના ધ્યાને પણ સ્વયં મૂકવાની વાત એમણે આજની આ બેઠકમાં કરી છે.
મુખ્યમંત્રીએ હવે તમામ મંત્રીઓને કહી દીધું છે કે કામ તો કરવું જ પડશે અને ગાંધીનગરમાં રોકાવું પણ પડશે, કારણ કે સવાલ અહીંયા જનતાનો છે. પણ એ જોવાનું છે કે મુખ્યમંત્રીની વાત કેટલા મંત્રીઓ માને છે, કેટલા લોકો સોમવારે અને મંગળવારે ગાંધીનગરમાં હાજર રહે છે અને કેટલા પ્રશ્નનું સમાધાન કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે આ ટકોર કરવામાં આવી છે તે બાબતે આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.